સુરતના મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરના ત્રાસથી એક ઈસમે આપઘાત કર્યો હોય, જે મામલે ભાગી છૂટેલા વ્યાજખોરને crime બ્રાન્ચે મહેસાણા ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો આરોપીએ વ્યાજ નહીં આપનારો પાસેથી કબજે લીધેલા વાહનો, જેમાં બે મોટરકાર અને ચાર બાઇક પોલીસે ડ્રોન કેમેરાની મદદથી કુબેરજી પાર્કમાંથી શોધી કાઢ્યા છે. બેગમપુરાના ગુલામ ખ્વાજા ઉર્ફે ગુલ્લુમિયા ઇસ્માઇલ શેખને આપઘાત સુધી દોરી ગયેલા બે વ્યાજખોરોમાંથી માથાભારે વ્યાજખોર સાબિર ગુલામ મુસ્તુફાને crime બ્રાન્ચે મહેસાણાના ઉનાવાની મીરા દાતાર દરગાહ બહારથી ઝડપી લીધો હતો. આ વ્યાજખોરો ગરજાઉ લોકો પાસેથી જમા લીધેલી બે કાર અને ચાર બાઇક કુબેરજી માર્કેટમાં સંતાડી રાખી હોય તે પણ મોડી રાત્રે કબજે લીધી હતી. વાત એમ છે કે પરચુરણ એજન્ટ તરીકે કામ કરનારા ગુલામ ખ્વાજાને બેગમપુરાના તુલસી ફળિયા કાલુસાઈના મોલામાં રહેતા અને માથાભારે વ્યાજખોર સાબિર ગુલામ મુસ્તફા શેખ પાસેથી 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. તેની ચૂકવણી કરવા ઇબ્રાહિમ ચાચા પાસેથી 35,000 રૂપિયા વ્યાજે લીધા હતા. બંને વ્યાજખોરોએ શોષણ કરતા ગુલામ ખ્વાજાએ 12મીએ ઝેરી દવા ગટગટાવી લીધી હતી. 12 દિવસ લાંબી સારવાર બાદ રવિવારે ગુલામ ખ્વાજાનું કરુણ મોત નીપજતા બંને ફરાર થઈ જવા પામ્યા હતા. ઇબ્રાહિમને 2 દિવસ પહેલા સ્થાનિક પોલીસે દબોચી લીધો હતો, જ્યારે મુખ્ય વ્યાજખોર સાબિર ગુલામ મહેસાણાના ઉનાવાના મીરા દાતા દરગાહ પહોંચ્યો હોવાની બાતમી વચ્ચે crime બ્રાન્ચની ટીમે તેને ત્યાંથી દબોચી લીધો હતો. જેની પ્રાથમિક પૂછપરછમાં તે મોટા પાયે વ્યાજખોરો કરતી હોવાનું અને તેણે વ્યાજ નહીં આપી શકેલા લોકોની બે મોટરકાર અને ચાર બાઇક પડાવી લઈ કુબેરજી પાર્કમાં સંતાડી રાખી હોવાની કબૂલાત કરતા જ મોડી રાત્રે તે પણ crime બ્રાન્ચે કબજે લીધી હતી. તો સાથે જ ભોગ બનેલા અન્ય વ્યક્તિઓને પોલીસનો સંપર્ક સાધવા જણાવ્યું છે. Bureau report, G 24 news.